નેતાની વ્યાખ્યા શું હોય? સીધી ભાષામાં કહીએ તો લોકોની સેવા, લોકોની સુવિધા અને સુખાકારી માટે જે કામ કરતા હોય તેવા લોકોને સીધી ભાષામાં આપણે નેતા કહીએ છીએ. પરંતુ શું તમને ક્યારે એવો સવાલ થાય છે કે નેતાજીની ખુદની સેવા કેટલી થાય છે? આમ તો તમે ધારાસભ્યો અને સાંસદોને મસ્ત મોટી ગાડીમાં ફરતા જોયા હશે, એકદમ કડક ઇસ્ત્રીવાળા સફેદ વસ્ત્રોમાં પણ જોયા હશે, પરંતુ આજે અમે તમને અમુક એવા આંકડા દેખાડવાના છીએ જે સાંભળીને તમને પણ થશે કે સાહેબ, ભણી ગણીને સરકારી નોકરી મેળવવી એના કરતાં તો નેતા જ થવાય. હવે એ વાત અલગ છે કે કેટલાક નેતાઓ ટર્મ પૂર્ણ થઈ ગયા બાદ પેન્શનની માંગણી સાથે આંદોલન પર ઉતરે છે, પરંતુ ચાલુ ધારાસભ્યોની સેવા ચાકરીમાં સરકારી તિજોરીને કેટલો બોજ પડે છે તે જાણો. કહેવાતા પ્રજાના સેવકની ચાકરી પાછળ છેલ્લા બે વર્ષમાં ગુજરાત સરકારે ત્રણ પોઈન્ટ સાત કરોડ જેટલો ખર્ચ કર્યો છે. વર્ષ બે હજાર બાવીસમાં એક પોઈન્ટ અગિયાર કરોડનો ખર્ચ થયો હતો અને બે હજાર ત્રેવીસમાં તે વધીને એક પોઈન્ટ છન્નું કરોડ થઈ ગયો છે. જી હા, પ્રજા દ્વારા ચૂંટાયેલા ધારાસભ્યોને ગાંધીનગરમાં ક્વાર્ટર આપવામાં આવે છે અને દરેક ધારાસભ્ય માટે ચોવીસ કલાક સાહેબની સેવામાં સોથી વધુ પટ્ટાવાળા હાજર રહે છે, જેના માટે સરકાર દ્વારા દર મહિને આ પટ્ટાવાળાના પગાર પાછળ રૂપિયા વીસ લાખનો ખર્ચ થાય છે. જનતાના પ્રશ્નોને બાજુમાં મૂકીને નેતાજી સરકારી લાભ લેવામાં જ વ્યસ્ત થઈ જાય છે. મીડિયાના રિપોર્ટ અનુસાર ગાંધીનગરમાં પહેલા ચોપન જેટલા પટ્ટાવાળા કામ કરતા હતા, જે વધીને બે હજાર ત્રેવીસમાં સો થઈ ગયા છે. જો કે વિધાનસભાનું સત્ર હોય અથવા કોઈ કામ હોય ત્યારે જ આ ધારાસભ્યો ક્વાર્ટરમાં રહે છે, બાકીનો સમય આ ક્વાર્ટર ખાલી રહે છે. સરકારે આ પટ્ટાવાળાનો કોન્ટ્રાક્ટ ખાનગી કંપનીઓને આપ્યો છે, જેમાં વર્ષ બે હજાર બાવીસમાં દરરોજના આ પટ્ટાવાળાનો પગાર રૂપિયા ચારસો ને પંચ્યાસી અપાતો હતો, જે વધીને બે હજાર ત્રેવીસમાં સાતસો ને આઠ કરાયો છે. આમ બે વર્ષની અંદર નેતાજીની સેવામાં સરકારે ત્રણ કરોડથી પણ વધુનો ખર્ચ કર્યો છે. નેતાજી તમારા મારા કામ કરે કે ન કરે, પરંતુ ખુદની સેવામાં કે ચાકરીમાં કોઈ પણ બાંધછોડ નહીં કરે અને આ વાતનું ખાસ ધ્યાન સરકારની તિજોરી જ રાખી રહી છે. ખેર, નીતિ નિયમ પ્રમાણે ધારાસભ્યોને જે સુવિધા મળવાની હોય તે મળે, એમાં કોઈ નવીન વાત નથી. ગમે તે કહો, પણ સેવા અને સુવિધાના નામે કેટલાક લોકોને રોજગારી તો મળે છે અને આ રોજગારી મળતી હોય તો તેનો વિરોધ પણ ના કરી શકાય. પરંતુ લોકોએ વિચારવાની એ જરૂર છે કે જેની પાછળ સરકારી તિજોરીના કરોડો ખર્ચાય છે તે તમારી પાછળ કેટલો સમય ખર્ચે છે. Bureau report, Gujarat Tak.